સૌને જોહાર, જય આદિવાસી. તો આજે મિત્રો આપણે આવી ગયા છે કપરાડામાં. માવલી માતાને જે પૂજન કરવામાં આવે, જે વર્ષે પણ અહીંયા આવેલો, ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક મિત્રો અહીંયા માવલી માતાની પૂજા કરવામાં આવે છે. અહીંના જે વડીલ છે એના પાસેથી આપણે વધારે માહિતી લઈશું.
ભાઈ લક્ષુભાઈ વાજવડિયા. હા. ગવટકા રહેવાનું. હા. તાલુકા કપરાડા, ગામ કપરાડા. હા. ને માવલી માતા અને ડુંગરમાં જવાનો. હા. આ ડુંગરનું નામ ઘેલા સવર, ફુલા સવર, હા, ઢુંગા સવર, ડુંગરનું ડોંગરી, ત્યાં જવાનું. આ ડુંગર પર ચડી જાય તો માવલી માતાની પૂજા કરે. આજે ચડે તો કાલે ઉતરે.
કાલે. તમારું નામ આપો, નામ.
મારું નામ સીતારામભાઈ નાથુભાઈ.
હા.
માવલી માતાને માનીને અમે 7 દિવસ કે 10 દિવસ અમે તપ પર ઉતરી જઈએ. ને જે નાની નાની અમે માવલી કહી, એ લોકોને અમે છે ને, જે લોકો નહીં ધૂણે એ લોકોને અમે ધૂણાવીએ, ધૂણાવવાનો બી પ્રયત્ન કરીએ.
फुलात घाट इधर दर्शन में लिया है आज।
મઠ કહેવાય, મઠ કહેવાય એને અમારી ભાષામાં.
હા.
સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે મઠ કહેવાય એને.
મઠ કહેવાય.
મઠ કહેવાય. તો એ પૂર્વજોથી એ તહેવાર ઉજવતા આવેલા. પણ કદાચ આજના છોકરાઓ, નાના નાના છોકરાઓ કદાચ આ સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિ એ લોકો કદાચ ભૂલી બી જશે. કેમ કે થોડું થોડું બધા ભૂલવા લાગ્યા છે અમુક.
આ પહેલે દિવસે જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે કેવું કરવામાં આવે અહીંયા?
પહેલે દિવસે, જે દિવસે બી માનો કે આ છે ને આજે મઠ અમે બનાવ્યો. હા. આ અમારું એક માવલી માતાનું મઠ કહેવાય. હા. હા, એ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે એ લોકોએ, વડીલ લોકોએ જે કરેલું તે હવે અત્યારે અમે કરતા છે.
બરાબર.
અમે 7 દિવસ અહીંયા રહે. આજે સાતમો દિવસ થાય.
હા.
આજે સાતમા દિવસ પર અમે છે ને માવલી માતાના ડુંગરે અમે ચડવાના. એટલે 7 દિવસનો અમારો એક વનવાસ જ કહેવાય એમ.
7 દિવસ?
હા, 7 દિવસનો એક વનવાસ જ એમ.
એટલે 7 દિવસ સુધી તમે ઘરે નહીં જાય?
જઈએ, જઈએ, પણ બાકીનું છે ને જે અમુક છે ને જે વ્યવહાર, જે વ્યવહાર, ઘરનો વ્યવહાર, તેનાથી જરાક છે ને અલગ વ્યવહાર થાય એમ.
હા, હા, હા. હા. અચ્છા, અચ્છા.
હા. અલગ વ્યવહાર, અલગ રીતે રહેવાનું, અલગ રીતે મતલબ છે ને આપણે સાથે હોવું નહીં.
હા.
7 દિવસ તપ કરવાનો છે. આ 7 દિવસનો તપ છે. એટલે ગમે તેવું, ગમે ત્યાં ખાવું નહીં, ગમે ત્યાં ગમે તે પીવું નહીં. હા, ગમે. હવે આજે બુધવાર થઈ ગયો. તો અમે અમારા વડીલ લોકોએ બુધવારે બારસ કરેલી, બારસ કરીને ડુંગર પર જાય. એટલે અમે બારસ કરી આજે, બારસ કરીને આજે ડુંગર પર જાઉં.
Yet sud avar savar ka huya.
તો આજે બહેનો, જેમ કે ભાઈઓ ત્યાં રહે, બહેનો અહીંયા રહે, તો જ્યાં સુધી ડુંગરમાં
જાય ત્યાં સુધી અહીંયા જ રહે, આ જાગતા જ રહે ને આ આરતી ફરાવે.
જ્યાં સુધી આવે ને ત્યાં સુધી.
હા, ને આ જાય,
જ્યાં ડુંગર પર જાય ત્યાં સુધી એ લોકો કાલે આવે. માવલી તો કાલે આવે, પણ જ્યાં સુધી એ લોકો ડુંગર પર જાય ત્યાં સુધી એ લોકો નજર રાખે ને આરતી એ લોકો
ફરાવે કરે.
એટલે એવું નહીં મળે કે ભાઈઓ જ જાગા રહે.
હા.
બહેનો બી.
બહેનો બી જાગતા રહે એવા. એ તો તઠે ત્યાં જાય ને પહોંચે ને માવલી ચડાવે ને. માવલી ચડાવે ને
ત્યાં સુધી એ લોકો દર્શન કરે, ત્યાં સુધી અહીંયા બેહી બેહીને.
પછી ઊંઘી જાય, પછી એ છે તો ત્યાંથી કાલે આવે, ત્યાંથી ઉતરે એટલે આ અહીંયા આરતી ફરાવે. પછી અહીંયા આવે ત્યાં સુધી આ આરતી ફરાવવી જ પડે. હા. જેને સડી બીજાનો નહીં અપાય. આજ કાપે. આ ચાર કે પાંચ કુટુંબ હોય ને, આમાં આમાં જ કરે.
પણ બાકી
ચઢાવાય, ધુમ્મસ થવા તરી પણ ચઢાવાય કોણ?
ભાઈ,
इकडे ये. ये रे.
એ દોડો ખુડ. એ દોડો ખુડ.
દોડો આખો કાઢ.
અને હેટીને.
પેલે બાજુથી બીજા ગામના આવે છે મિત્રો, અહીંથી હશે. મિત્રો, મોબાઈલમાં બેટરી ઓછી છે એટલે અમુક જ સીન લાવવા પડશે. આ પાણીમાંથી આ રીતના આવે છે બધા મિત્રો. જે પાણી છે આ રીતના જાય છે, આપણે પુલ પરથી જાય છે. એની ખવાઈ ગયો છે. ઘણા દૂર મિત્ર આવી ગયો, સમજો પાનેરાના ત્રણ ભાગ થાય છે એટલા દૂર. બેટરી મોબાઈલમાં ઓછી છે. રસ્તાઓ મિત્રો એવા હતા, કાંટા હતા, કચરો હતો, નદી હતી, કિનારે કિનારે ચડતા આવ્યા છે. ઘણું આગળ જવાનું છે.